રૂપિયા કમાવાની લાલચમાં આજકાલ યુવાનો શોર્ટકટ અપનાવતા હોય છે, પરંતુ આ જ શોર્ટકટ ક્યારેક તમને જેલના સળિયા ગણતા કરી દે છે. આવું જ કંઈક નડિયાદમાં બન્યું છે કે જ્યાં બે ભાઈબંધોએ યુટ્યુબમાં વિડીયો જોઈ અને નકલી નોટો છાપવાનું શરૂ કરી દીધું હતું. આ પછી શું બન્યું છે, જુઓ આ ક્રાઇમ રિપોર્ટમાં. 100 રૂપિયા, 200 રૂપિયા અને 500 રૂપિયા પ્લાસ્ટિકના બોક્સમાં પડેલા નોટના બંડલને જુઓ. અદ્દલ એવો જ આકાર, અદ્દલ એવો જ દેખાવ, અદ્દલ એટલું જ કદ. 100, 200 અને 500ના દરની આ નોટોને પહેલી નજરે જોઈને નકલી હશે એવું જરાય નહીં લાગે, પરંતુ આ એક પણ નોટ અસલી નથી. પ્લાસ્ટિકના બોક્સમાં પડેલી તમામ નોટો નકલી છે, જે જાતે છાપીને આરોપીઓ બજારમાં ફરતી કરવાની ફિરાકમાં હતા. નોટો બજારમાં ફરતી થાય એ પહેલા પોલીસે જપ્ત કરી લીધી છે. નડિયાદમાં નકલી નોટોનું કારખાનું ઝડપાયું. ઘરમાં જ છપાતી હતી નકલી ચલણી નોટો. 100, 200 અને 500ના દરની 328 નકલી નોટો જપ્ત. નકલી નોટો છાપનાર બે શખ્સ સકંજામાં. ગુજરાતમાં અવારનવાર નકલી નોટો ઝડપાઈ રહી છે, ત્યારે નડિયાદમાં નકલી ચલણી નોટો છાપવાનું કારખાનું ઝડપાયું છે. નડિયાદમાં આવેલા વોરવાડ વિસ્તારમાં આવેલા એક મકાનમાં નકલી ચલણી નોટો છપાતી હતી. આ વાતની બાતમી શહેર એસઓજીની ટીમને મળી હતી. તેના આધારે એસઓજીની ટીમે ધુપેલીના ખાંચામાં આવેલા મકાનમાં રેડ કરી હતી. આ દરમિયાન પોલીસને 100, 200 અને 500ના દરની નકલી નોટો તેમજ એક પ્રિન્ટર અને પેપર મળી આવ્યા હતા. ઘરમાં મહમદ શરીફ ઉર્ફે શાહુ મહેબૂબ મલેક અને અરબાઝ ઉર્ફે અબુ યયુબ અલાદ નામના શખ્સ હતા. બંને આરોપી ઘરમાં જ નકલી નોટો છાપતા હતા. પોલીસે એફએસએલ અને બેંક અધિકારીને બોલાવતા ઘરમાંથી મળેલી તમામ નોટોની ખરાઈ કરવામાં આવી હતી. તમામ નોટો નકલી હોવાનું ખુલતા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી હતી. 1,03,600ની કિંમતની નકલી નોટો, પ્રિન્ટર તેમજ પેપર સહિતનો સામાન કબજે કર્યો હતો.
આ આરોપી મકાન ભાડે રાખેલ, એમાં એ પોતાની પત્ની સાથે રહેતા હતા અને એની પત્ની એના પિયરમાં દિવસે એના પિયરમાં હોય, માત્ર રાત્રે જ ઘરે આવે એ રીતની એ લોકોની સિસ્ટમ છે. તો દિવસે આ લોકો જ્યારે પત્ની ઘરે ન હોય ત્યારે બંને ભેગા મળીને આ નોટો છાપવાનું કામ.
કેટલા સમયથી આ નોટો કઈ જગ્યાએ આપવાના હતા એવું કંઈ જાણવા મળ્યું?
એ અલગ અલગ જગ્યાએ જ્યાં એમને લાગે ત્યાં એ લોકો ઉપયોગ કરવાની ફિરાકમાં હતા.
યુટ્યુબમાંથી વિડીયો જોઈ નકલી નોટો છાપતા શીખ્યા.
અસલીની મદદથી A4 paper પર નકલી નોટો કરી પ્રિન્ટ. પોલીસના ઘટના સ્થળેથી 500ના દરની 135 નોટો, 200ના દરની 168 નોટો અને 100ના દરની 25 મળી કુલ 328 બનાવટી નોટો મળી આવી છે. એફએસએલ તપાસમાં જાણવા મળ્યું કે નોટોમાં હલકી ગુણવત્તાનો કાગળ વપરાયો છે, કલરમાં વિસંગતતા છે, સિક્યુરિટી થ્રેડ, બ્લાઇન્ડ પર્સન અને વોટરમાર્ક નથી. બનાવ સ્થળેથી અસલી નોટોનો ફરમો પણ મળી આવ્યો છે, જે અસલ નોટોના બીબામાં ઢાળી નકલી નોટો બનાવવામાં આવતી હતી. સિક્યુરિટી થ્રેડ બનાવવા માટે ગ્રીન ડેકોરેશન સેલોટેપનો ઉપયોગ કરવામાં આવતો હતો. મહેબૂબ મલિક અને અરબાઝ કાપડની ફેરી કરે છે. જે મકાનમાં નકલી નોટો છાપતા હતા તે ઉપરના માળે ભાડે લીધું હતું. ત્યાં બંને મિત્રો દિવસના સમયે નકલી નોટો છાપતા હતા. આરોપીઓએ યુટ્યુબમાં બનાવટી નોટોનો વિડીયો જોયા અને એ પછી પ્રિન્ટર, A4 સાઇઝના પેપર લાવી 15 દિવસથી નકલી નોટો છાપવાનું શરૂ કર્યું હતું. પ્રાઇમરી સ્ટેજ પર તેઓ નકલી ચલણી નોટો બનાવતા ફેલ થયા હતા. A4 સાઇઝના પેપર બરાબર આવતા ન હતા. બાદમાં માપના કાગળો આવતા નકલી નોટો બનાવવાની સફળતા મળી હતી.
બે આરોપીઓ પકડાયેલ છે, બંને મિત્રો છે અને આ પ્રિન્ટર એમણે યુટ્યુબ ઉપર આ જે બનાવટી નોટો બનાવવાના વિડીયો જોઈ અને એ પ્રિન્ટર એમણે OLX ઉપરથી ઓનલાઈન મંગાવેલું છે અને જે પેપર્સ છે એ 70, એની થિકનેસ 70 mm જેવી GMS જેવી છે અને એની મદદથી એ લોકોએ યુટ્યુબ ઉપર વિડીયો જોઈ અને આ નોટો બનાવેલ છે.
પોલીસે આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. ખાસ કરીને આ નકલી નોટો કેટલા સમયથી છાપવામાં આવતી હતી અને બજારમાં કેટલી નોટો ફરતી કરવામાં આવી છે, નકલી નોટો છાપવા કે ફરતી કરવામાં અન્ય કોઈ શખ્સની સંડોવણી છે કે કેમ તે દિશામાં તપાસ ચાલુ છે. પોલીસના કહેવા મુજબ બજારમાં જ્યાં મોટી સંખ્યામાં ખરીદી થતી હોય છે ત્યાં આરોપીઓ કોઈ વસ્તુ ખરીદવાના બહાને નોટો ફરતી કરવાની ફિરાકમાં હતા, પરંતુ એ પહેલા જ હવાલાત ભેગા થઈ ગયા. Kishan Rathod, Gujarat first, Nadiad.